દર વખતે, દર વર્ષે આ વિરમગામ શહેરની અંદર, જેમ હમણાં આપણને જણાવ્યું કે તેતાલીસ વર્ષથી રથયાત્રાનું આયોજન થાય છે, ખૂબ શાંતિપૂર્વક અને સફળતાપૂર્વક થાય છે. એના માટે આજે અહીંયા જે બધા નાગરિકો વિરમગામ શહેરના આજે બિરાજમાન છે, એ જ બધા એના માટે કારણભૂત છે. એટલે ફરી ફરી અમે તંત્ર વતી આપને એ જ રિક્વેસ્ટ કરીએ છીએ કે જે દર વખતે આપણે તકેદારી રાખીએ છીએ, દર વખતે આપણે જે નાગરિક ધર્મ નિભાવીએ છીએ, એ જ રીતે આપણે આ વખતે પણ આખું આ રથયાત્રાનો પ્રસંગ ફરીથી આયોજિત કરવાનો છે. ખાસ કરીને જે મારે અહીંયા એક વહીવટીતંત્રના અધિકારી તરીકે ધ્યાન દોરવાનું થાય તો ખાસ કરીને યુજીવીસીએલને મોટા પ્રમાણમાં વાહન વગેરે લોકો ઊભા હોય છે એની ઉપર, તો તમારા કોઈ આમ તો તમને જણાવ્યું હશે, છતાં પણ એક વખત ફરીથી આપના સ્તરે આખા રૂટને તમે એકવાર જોઈ લેજો. નગરપાલિકાના પદાધિકારી, પ્રમુખશ્રી અહીંયા હાજર છે, બધાને અમારી ખાસ વિનંતી કે રૂટ, રોડ, સાફ સફાઈ, કોઈ જર્જરિત મકાન છે એનું પણ એક લિસ્ટ અમે સીઓ શ્રીને લેખિતમાં મોકલ્યું છે. એ કોઈ પણ વસ્તુ આપણા રથયાત્રામાં નડતરરૂપ ન થાય અને સારી રીતે આયોજન થાય એ બાબતે આપની કક્ષાએથી યોગ્ય કાર્યવાહી કરી લેવી. એક મેડિકલ માટે પણ, એક મેડિકલ ટીમ માટે પણ અમે કેવડાવ્યું છે. ફાયર સેફ્ટી અને ફાયરના સાધનો પણ એ વખત તૈયાર રહે, ખાસ કરીને નગરપાલિકા કક્ષાએ, તો કોઈ પણ અબનાવ હોય તો આપણે એને પહોંચી વળી શકીએ. ખાસ કરીને બાપુ આપને જ વિનંતી છે, આટલા વર્ષોથી આપ કરી રહ્યા છો, ખ્યાલ છે આપને બધો, બધા આગેવાનો અહીંયા હાજર છે, યુવાનો હાજર છે, અમારે કંઈ કહેવાની જરૂર લાગતી નથી, અમારા કરતાં તમારો આ પક્ષમાં વિશેષ અનુભવ છે. ખૂબ જ એકબીજાનું માન સન્માન જળવાઈ રહે અને આપણે જે હેતુથી આખી રથયાત્રાનું આયોજન કરી રહ્યા છે એ હેતુ પાર પડે અને એમાં આપણે નાગરિક તરીકે, એક જવાબદાર વ્યક્તિ તરીકે પોતાની ફરજ, પોતાની જવાબદારીઓ નિભાવીએ એ ખાસ આપણે તમામે જોવાનું છે. આપની સમગ્ર ટીમ છે એમને થોડુંક આ માર્ગદર્શન આપના તરફથી ખાસ બધા કાળજી રાખે, ધર્મ ભાવના જળવાઈ રહે, અન્ય સમાજ, અન્ય ધર્મના લોકોનું માન સન્માન જળવાઈ રહે એ એ રીતે તમામે વર્તવાનું છે. બીજો ખાસ મુદ્દો મારો કે નમાઝનો સમય અને રથયાત્રા પહોંચવાનો સમય પણ ઘણી જગ્યાએ આપણે ઓવરલેપ થતો હોય છે, તો આપના પક્ષે પણ બધું વ્યવસ્થા આપના કક્ષાએથી જ્યાં જ્યાં નમાઝ પઢવાના સ્થળ છે ત્યાં જળવાઈ રહે અને આપણે પણ એ સમયે અને એકબીજાની કાળજી રાખીએ, રિસ્પેક્ટ રાખો. અહીંયા પણ લોકો હશે, ત્યાં પણ લોકો હશે, એટલે થોડુંક વ્યવસ્થા તમામની જળવાઈ રહે, તમામ તમામનું માન સન્માન જળવાય એ રીતે ખાસ કાળજી લેવી. વિશેષ કંઈ કહેવાનું રહેતું નથી. વહીવટી તંત્ર તરફથી, પોલીસ તરફથી જે કંઈ પણ અમારા કક્ષાએ જે અમારે તૈયારી કરવાની છે અમે કરી રહ્યા છીએ. પણ ખાસ આ બેઠક આપણે એટલે જ બોલાવીએ છીએ કે કોઈ એવો બનાવ કે એવો કોઈ પ્રસંગ ન બની જાય કે જેનાથી આખું આપણું વાતાવરણ શાંતિપૂર્વક, જે વિરમગામ શહેરમાં જે શાંતિ સ્થપાયેલી છે એ એમાં ક્યાંય ડહોળાય નહીં. તો આપના કોઈ સૂચન હોય તો અહીંયા આવકાર્ય છે. તમારે કંઈ કહેવું હોય બાપુ, આપના સ્તરેથી કંઈ કોઈ પ્રશ્ન નથી?
મિટિંગ દરમિયાન સર, આપણે પ્રથા જ છે કે એમાં આયોજક તરફથી એ પોતાનું આયોજન.